બજાણા પોલીસ સ્ટેશન વિસ્તારના દેગામ ગામની ગોઠ તરીકે ઓળખાતી સીમમાંથી ગેરકાયદેસર એક દેશી હાથ બનાવટની સિંગલ બેરલ મઝલલોડ બંદૂક સાથે એક ઇસમને પકડી પાડતી local crime branch Surendranagar. L C B P I જે જે જાડેજા, police sub inspector જે વાય પઠાણ, એલસીબી સ્ટાફના police head constable Parikshitsinh N Jhala, police constable Dasharathbhai Ghanghar, parole furlough સ્કોડના શૈલેષભાઈ સહિતનાઓની અલગ અલગ ટીમો બનાવી બજાણા પોલીસ સ્ટેશનના દેગામ ગામની ગોઠ તરીકે ઓળખાતી સીમમાં ગેરકાયદેસર લાયસન્સ પરવાના વગરની એક દેશી હાથ બનાવટની સિંગલ બેરલ મઝલલોડ બંદૂક સાથે અકબર ખાન નસીબ ખાન મલેક, રહે પીપળી, તાલુકો પાટડી, સુરેન્દ્રનગર વાળા પાસેથી ત્રણ હજારની કિંમતના મુદ્દામાલ સાથે પકડી પાડી બજાણા પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.